કુદરતે સપોર્ટ તો આપ્યો છે ને, હજી થોડો વધારે આપી દેશે ને તો તને ખબર પાડી દઈશ કે આ શોખમાં શું ગયો. તારા જેમ ખોટી હવાબાજી કરવાની ને ખોટા શોખ મારવાના મને નહીં આવડતા ગેલચોઈદા. હું તો મેહોણાનો, હું ગોઠવ્યો નહીં, ક્વાર્ટર ચડાને. અમુક લોકો એવું કહે હે કે હું કોકના મારી નાખે, કોઈ મારી હળી ના કરતા, મારું મગજ હારું નહીં. બેટા, તારા હાથમાં જે સિગરેટ હળગે હે ને એ પારકા પૈસા નહીં હે. સમજણ પડે હે ને? હવે તો ચેક કરી લેજે તું કેટલાના તું ગાળિયા કરે હે, કેટલાના ઈગો હર્ટ કરે હે અને પોતાની જાતને ગેંગસ્ટર સમજે તું. બેટા, ગેંગસ્ટર નહીં, કુદરતે મોકો આપ્યો પણ તને તો જેન્ટલમેન બનીને બતાય. હા, ગેલચોઈદા વાળી ઇજ્જત મળશે તને ગેંગસ્ટરમાં અને કાયદેસરની ઇજ્જત મળશે તને જેન્ટલમેનમાં. સમજણ પડે હે ને?
ઇતિહાસ મરદ ના હોય, રોકનો ગધો ના હોય,
સમજાવ આવી જજે.
Duplicate D.